અલા ફતિયા, એ ધીરિયા. રક્ષાબંધનનો તહેવાર આવ્યો હે.
એટલે રક્ષાબંધન આવી ગઈ?
હા.
ઓહો, આ તો ભાઈ બુનનો તહેવાર કહેવાય.
તમારી બુનો આવતી હશે.
ઓહો, તો બુનો આવશે તો આપણા માટે તો ભેટો લાવશે, મજા જ આવી જાય.
મજા આવશે.
મૂર્ખા, તને ભેટની પડી છે.
અરે બુનો આવશે તો આપણા ઓલે લાવશે કોક.
ભાઈ બુનનો તો હેતનો તહેવાર છે.
હા.
ભાઈ બુનોનો હેતનો તહેવાર છે બેટા.
હમ હમ
ભેટોનો ને બેટોનો એ બધું ના હોય.
તો હું તો વાટ જોઈ રહ્યો હતો કે બુના આઈને કોક આપણા ઓલે લાવશે.
પણ હે ધીરુભાઈ, બુનો આવી તો ભયો એટલે હરખનો તહેવાર કહેવાય, એટલે ના લાવી ભેટ લાવી, હારા હારા પેડા ખાવા મળી આપણે તો.
હા હા, અરે પેડાય લાવશી. હા હા, એ જ ને.
શું કેવું કાકા?
આવા ને આવા રહ્યા છોકરા. ભાઈ બુનનો હેતનો તહેવાર છે અને છોકરાને ભેટો ને પડી લ્યો.
અલ્યા કાકા, શું કેવું આપણે તો?
તો ભાઈ તો બુનની આશા રાખે જ ને.
હા, અને હા, પેડા ખાવા મળશે પેડા.
હા, એ જ ને, પેડા આપણે તો બબે ખાવું.
હા, વાત સાચી છે. હવે પેલી ફેરે જ્યાં રક્ષાબંધન આપણે ચેલા પેડા, તમે તો સોને મને બે પેડા ખાઈ ગયા, હું જોઈ રહ્યો તો.
હા, બુનનો ફોન આવ્યો તો કે હું કેટલા પેડા લાવું, હું તો કિલોની વાત કરી છે.
હા, કિલોની વાત કરી, શું વાત કરો છો?
ઓહો, હા, એટલે મોડાઈ ચાલી કે હો જુદી.
હા, કાંઈ વાંધો નહીં, કાકાને આવે આ પાડો, કાકાને જો ખબર છે. હા હા હા, બોલો કાકા, શું કહો છો બીજું?
હા હા, કેટલા વાગે?
બસ તમારી બોનો રસ્તામાં જ આવતી હશે.
હા
આવે ને તો કોઈ રાખડી બાખડી બોધે ને તો કોઈક આલજો બુનોને રાજી કરજો.
હા, હાલશે હાલશે કાકા, અમે ચારે બુનો આલ્યા વગર મેલી
બુનો પાસે લેવા ના હોય
તાણી અમે હેડીને એટલે 100 100 રૂપિયા હાથમાં આલે કાકા.
ના. હાસુ હાસુ.
અમે કદી ચારે બુનો ને એવું રાખ્યું.
અરે આવતી રક્ષાબંધને તો હું 50ની નોટ આલી હતી યાર.
એટલે આ 50નો જમાનો જતો રહ્યો, હવે 100 રૂપિયા આલવા પડશે.
આ તો હો હાલશું, હું વધો છે.
હા, એ બુનોને રાજી કરજો અને કોઈક સારું સારું ખવડાવજો.
કાકા તમે રાજી છો ને? હે કાકા? અરે કાકા, અમે જમવાનું બનાવશે મારા ઘેર અને બુનો અમે રાજી કરી મેલશે, તમે તાર ચિંતા મત કરો. શું કરો આ ખોટી ચિંતા કરો, ભગવાન ભગવાન કરો હવે.
ના બેટા, ચિંતા તો થાય.
ના, એ વાત સાચી કાકા, વાત સાચી કાકા.
હવે મારી ઉંમર થઈ ગઈ. હવે હું કેટલો 80 તો પહોંચ્યો હું, હવે કેટલું જીવવાનું? હે
તમે તાર કાકા ચિંતા મત કરો, આપણે કુવાસીઓ આવશે ને એને હું રાજી કરીને મેલ્યો, તમે તાર ચિંતા મત કરો.
હા હા. ના ના બેટા, કોક
અને હતા મોઢે જાય એનું ટેન્શન ના લો, હબળ્યું?
હા, અને આતા મોઢે જાય.
ના, તમે બે ભાઈ રાજી થઈ અને કુવાસીઓને જમાડજો ને ખવડાવજો ને બધું જે આલજો કોક હેરી તો. હો.
અરે અમે 100 100 રૂપિયા હાથમાં આવશે કાકા, ચિંતા મત કરો તમે તાર.
એનું ટેન્શન ના લો.
ના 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 ના, લેવાની આશા ના રાખતા. હો,
તો વાંધો નહીં કાકા, તમે આરામ કરો હવે.
હારું, હું આરામ કરું બેટા. મને આ ખોશી વધારે આવે છે અને હા પણ સડે છે.
હેડો ધીરુભાઈ, આપણે તો રક્ષાબંધન આવી છે, મારી બેટી આપણે તો ઘણી બધી તૈયાર કરી, મને તો ખબર નથી રક્ષાબંધન આવી છે.
લે હડો, લે હડો. હા, લે હડો હડો.
શું કેવું? લે હડો તાર, આપણે તૈયારી કરા.
હા, લે હડો.
ગરમી છે પડે છે, એમ કરો ચા પાણી પીવો પછી જો આવરા ચા પાણી કરો.
હોટલે જઈએ, ચા પાણી પીએ હડો.
એટલે ભાઈ ચા મંગ મિલજે હેડ, હારી બનાવો ચા બનાવો હારી. એટલે પાણી પીવો.
ચા હારી બનાવો ભાઈ.
હા
લ્યો.
હા, આખા દાડાની હોટલની ચા ના પીવો તાર તો કોઈ ની ગોમમાં આવીને હો મારું બેટું.
હા, હારી બનાવજે ભાઈ.
ચા હારી બનાવજે ભાઈ.
રક્ષાબંધન આવી છે, બધા ભાઈઓને બુનો રાખડીઓ બાંધતી હશે. મારી બુન હવે ચો હશે?
અલ્યા કમાવ ઓય.
હવે સિદ્ધુભા
હા, ચમો બેઠો.
ભાઈ, તહેવાર આવ્યો છે રક્ષાબંધન, તમને ખબર તો છે, મારી બુન છે નહીં.
હા હા, એટલે એમાં શું ચિંતા કરી યાર? મારી બુને તારી બુને, ચાલ એવો ચિંતા ના કરવાની. Late bus stand.
પહેલો
એમાં ચિંતા ના કરવાની, લેટ બસ સ્ટેન્ડ દે. હા, એમાં ચિંતા ના કરવાની.
લા કમા, ચમ રોવે લ્યા તું તો?
જો રહું યાર.
હાલા રોતો એવું નહીં લાગતો આ તો.
આ તો હાવ રોતડો
અરે વોશમ જીવડું પડ્યું કે એટલે એમ કરું.
તું તો હાવ હાવ રોતો રોતડો હોય ને એવું લાગે.
તો ગોડો હે આ તો, કમા તો ગોડો હે.
શું કેવું આમ?
અરે વોશમ જીવડું પડ્યું હતું એટલે એમ કરતો હતો, સાફ કરતો હતો.
જીવડું. અમને તો એવું લાગ્યું કે કમો રોવો.
ના, અમને એવું લાગ્યું કે તું રોતો હોય ને એવું લાગ્યું.
હા,
ના ના,
અલા ભાઈ ચાલ હેડ જલ્દી હો.
ચા બનાવજો ભાઈ.
બોલો બીજું
કેવું ચાલે કહો કમલેશભાઈ?
બસ શાંતિ. શાંતિ છે.
તહેવારો વ્યવહારો સારા છે ને?
હા, મારી બેટી રક્ષાબંધન આવી છે ને, અને હવે તો બધા રાખડીઓ બોધવા આવશે જ પાછા.
હા, અમારે ફોન આવ્યો તો કાલ આવવાનો એ માર બુનનો.
ફોન આવ્યો તો આબાના છે.
હોવા.
અમારે તો હાલ આજે જ બોધીને છે.
હા,
ઓવે કે આવત રાખડી બોધતા જ, મેં કીધું બોધતા જો.
જો તો બજારમાં કરિયાણું લેતો આવ્યો.
હા હા હા
કાલ દાળ ભાત ને લાડવા કરવા મહેમાન પરુણો આવે તો હાચવવું પડે ને.
જ્યાં કે ભાઈ ના વાત સાચી છે ભાઈ, બુનો આવી આપણે એટલે બધું
હા,
સાચવવું પડે.
બનાવવું તો પડે કે અત્યારે હાચવવું પડે.
ના ના, સાચવવું પડે.
અત્યારે તો ભાઈ રક્ષાબંધન રહી.
હોવે.
લે ચા પીરો હડો.
ચા પીવા, ચા પીવો ભાઈ,
ઓય આલજો બધા. બસ બસ,
ના ના, હોય ના લો તો પીધું.
લ્યો પાણી બોણી પીવો.
પાણી પાણી પીવો.
ના ના, અમે નહીં પીવું. લા પાણી પીવા પર તો પી લે.
લ્યો
બસ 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 બસ. આમ આ તો હાવ રોતડો એવું નહીં લાગતું.
એસે જવો
હા, શું કેવું, આ તો રોતો રોતો હોય જાણી હોય તાણી.
એ જાણી જોવો તાણી એ. હા હા,
ના ના, એવું નહીં કોઈ ભાઈ.
ચા મારી બેટી કડક છે હો, ચા કડક છે.
તો અસલ મસ્ત ખુશખુશાલ હે તો કમા
હા,
કરવા દો બરાબર. મને નહીં ફાવતું.
તો કમાનો કોઈ દુઃખ જ નહીં.
ના હોય શું, આપણે તો શું દુઃખ છે?
હા,
હમ.
ના દુઃખ હોય તો કહેજે પાછો.
ના ના, મારે કોઈ દુઃખ નહીં.
તાણે એને ભાઈ જેવો દોસ્તાર હે અંગાત, શું દુઃખ હોય?
ના, વાત સાચી, વાત ના, આ તો ભાઈ અમારે પૂછવું જરૂરી છે.
શું કેવું કમા? સાચું સાચું.
શું કેવું?
સેતુ પાસે એટલે આમ તો કોઈ જોવું પડે એવું નહીં.
હા,
હા, ના ભાઈ, એ તો સેતુભાઈનો ટેકો છે ભાઈ બધી વાતે.
હા
ખરો સતુભાનો ટેકો ખરો.
હા, પરંતુ દુખી તો છે થોડા ઘણા. શું કેવું,
ના ના, દુખી કોઈ નહીં યાર.
હા,
શું કેવું ધીરુભાઈ, વાત સાચી ખોટી? હાડો તારે આપણે મોડું થાય છે મારે બેટા, આપણે ઘેર જવે.
લેડો આપણે ઘેર જઈએ. આપણે હા મહેમાન મહેમાન આવવાનું.
વાત સાચી છે.
બધાને ભાઈઓને રાખડીઓ બોધવાય તો બુના આવશે. મારી બુન ક્યારે આવશે?
એટલે આ
તમારે શું એટલે કમલેશભાઈ ચમ
શું ચિંતા કરે યાર? મારી બુને
ના કમલેશ,
રોવો?
આપણી બુને એની બુને.
શું થયું ભાઈ? શું થયું? ચમ રોવે તું?
તમારે કમલેશભાઈ ટેન્શન લેવાની જરૂર નહીં, અમારી બુને તમારી બુન જ
હા
હા, તું શું કરવા ચિંતા કરે તારી?
છે અને અમોન રાખડી બંધવા આવશે એટલે તમારે રાખડી બનશે.
તાણી.
બરોબર, અમારી બુને તમારી તારી જ બુન છે કે તું તારા અમારી બુન તને રાખડી બોલશે, ચિંતા મત કર તું તારે.
લે હડો તમે
હા,
લે હેડો હવે
હડો આપણા ઘેર હડો.
લડો આપણે
આપણે એને લઈ લો.
લે હડો.
લે હેડો.
ખોટા જોવો તમે.
જો ભાઈ, હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા
આપણે સુખ શાંતિ હોય બેહો અને સુખ દુઃખની આપણે વાતો કરો.
કરો.
વાંધો નહીં, હેડો બેહો.
બેહો બેહો બેહો, બેસ કમા બે.
બે કમા બે.
તહેવારમાં તો મજા જ કરવાની હોય.
હા, વાત સાચી છે.
હા, ખોટું ટેન્શન લેવું.
ચમ કે જો તહેવારોમાં આપણે હરખ ના હોય તો આપણે નરક ચારે હોય.
હા એ જ ને તાણી.
હા, ચિંતા મત કરો, આપણે બધા ભાઈઓ એક જેવા જ છે.
અને આપણે બધા ભાઈઓ જ છીએ, એના
બધા ભાઈ એક જ છે આપણે.
ભાઈ જ છે કે? હા ભાઈ, ભાઈ જ છે આપણે.
ભેળા જ રહેવાનું છે ને.
હા.
તારે હરખનો તહેવાર છે ભાઈ, એટલે ખોટું જુઓ બધાને રાજી જ રહેવાનું ભાઈ.
હા હા,
ઉદાસ રહેવાય ના.
અને તારે ચિંતા મત કરવાની. આપણે જોઈ અમારી બુન તારી જ બુન છે કે શું ભાઈ? શું કેવું છે સેતુભા?
અને અમુક કોઈ દુખી થવાનું આવતું જ નહીં,
હા,
હાથ સાચી છે કે?
અમે બધા તમારા ભાઈઓ જ
વાત સાચી છે ફતુજી.
તારે અમે તમારા ભાઈ જ છે ભાઈ.
છીએ ને. હા
અલ્યા કમા, અલા શેઠા, તમે બે મારા છોકરા જેવા જ છો, તમે દુખી ના થો.
હા,
બાબુભા, તમે મારા બાપ સમાન જ છો.
તમે ભગવાન સમાન જ છો બાબુબા.
હા હા,
કમા ભાઈ તમે યાર ખોટા રોવો છો.
સોનારો સોનારો બધાય સોનારો સોનારો સોનારો.
બેહો તમે બેહો.
બે બાબુબા બે.
કમા, તું ચિંતા ના કરો,
હવે તારે ચિંતા કરવાની જરૂર નથી ભાઈ.
તમે બે મારા છોકરા બરોબર.
સોનો રે.
તું શું કરા ગભરોય છે? હું બેઠો હું ને.
હડો તમે બાબુબા, અમે ઘેર જઈ લેડ કમા ઘેર જાવ કે હડો હો.
જવું છે એમ? સારું સારું, રાજી તો હા.
ઓવે તાણ હવે જ કે હો. લડો કમા, કાલે મારી બુન રાખડી બાંધવા આવવાની હે કે?
હા. હા.
હા, એટલે તું ઘેર આવજે આપડા.
સારું.
હો,
હા.
ચિંતા ના કરવાની તું.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે.
હે લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. હિચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણીઓ જાય. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે.
બેન, તું મને રાખડી બધા ક્યારે આવીશ?
હે આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. મીઠડો આયો આજ બેની તારે હિચકે બેસી જાય.